Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
આમળાનું જ્યુસ કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. આમળાની સિઝન હવે ચાલુ થઈ ગઈ છે, તો આવી શરદીઓની મોસમમાં આમળાનું જ્યુસ પીવાથી શરીરમાં તાકાત બી મળશે, ઇમ્યુનિટી તમારી બૂસ્ટ બી થશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો આમળાનું જ્યુસ બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં આમળા લઈ લેવાના છે. અહીંયા મારી પાસે પાંચસો ગ્રામ જેવા આમળા છે. આમળાનું જ્યુસ બનાવવા માટે તમારે આમળા એકદમ ફ્રેશ જ લેવાના રહેશે. જો આમળા એકદમ પાક્કા થઈ ગયા હોય એવું તમારે નહીં લેવાના. હવે આપણે આમળાને સારી રીતે પાણીથી ધોઈ લેવાના અને જેટલા ગ્લાસ તમારે આમળાનું જ્યુસ બનાવવું હોય એટલા જ આમળા તમારે કટ કરવાના. તો અહીંયા હું બે ગ્લાસ જેટલા આમળાનું જ્યુસ બનાવવાની છું, એટલે મેં ત્રણ આમળાને આ રીતે મીડિયમ સાઇઝમાં રફલી ચોપ કરીને લઈ લીધેલા છે. આવી રીતે આમળા કટ થઈ જાય પછી એની અંદર તમારે એડ કરવાનું છે આદુના ટુકડા. અહીંયા મેં અડધી ઇંચ આદુના ટુકડાને આવી રીતે કટ કરેલા છે. તમને વધારે ફ્લેવર પસંદ હોય તો એડ કરી શકો છો. અને અડધાથી ઓછું આપણે લીંબુ લેવાનું રહેશે. તો આમળાનું જ્યુસ બનાવવાનું હવે આપણે શરૂ કરીએ. તો એક મિક્સર જારનું બાઉલ લઈ લેવાનું. એમાં સૌથી પહેલાં તમારે આમળાને જે કટ કરીને રાખ્યા છે બધા એડ કરવાના. પછી એમાં આદુનો ટુકડો એડ કરી દઈશું. હવે અહીંયા આમળા સરસ એવું પીસાઈને રેડી થાય એની માટે તમારે અહીંયા પાણી એડ કરવાનું છે. તો આપણે અહીંયા અડધા કપ જેટલું પાણી પહેલાં એડ કરીશું. અહીંયા પાણી તમારે રૂમ ટેમ્પરેચરનું લેવાનું રહેશે, ઠંડુ પાણી નહીં લેવાનું. હવે આપણે એકદમ જ આને ફાઇન પેસ્ટ કરીને રેડી કરી લઈએ. તો મિક્સરનું ઢાંકણું બંધ કરીને આને આપણે પીસીને રેડી કરી લઈએ. તો અહીંયા આપણું સરસ પીસીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આમળા અને આદુનો ટુકડો જે આપણે એડ કર્યો હતો એ સરસ એવું પીસાઈ ગયું છે. એના આખા ટુકડા રહી ગયા હોય તો ફરીથી તમારે ગ્રાઇન્ડ કરી લેવાનું. હવે આની અંદર આપણે એડ કરીશું બેથી ત્રણ ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે. અહીંયા ગોળ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો વધતો કરવાનો. અહીંયા તમે આમળા લીધા છે એ કેટલા ખાટા છે અને કેટલા મીઠા છે એ પ્રમાણે તમારે ગોળનો ઉપયોગ કરવાનો છે. તમારે જો ગોળની જગ્યાએ સાકર એડ કરવી હોય તો સાકર એડ કરી શકો છો, કે પછી તમે મધ એડ કરવું હોય તો મધ બી એડ કરી શકો છો. હવે આની અંદર આપણે અડધીથી ઓછું કાલા નમક એડ કરીશું અને બે ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. કાલા નમક અહીંયા એડ કર્યું છે એટલે મીઠું ધ્યાનથી એડ કરવાનું. હવે આની અંદર આપણે ફરીથી થોડુંક પાણી એડ કરીશું અને ગોળ સરસ રીતે પીસીને રેડી થઈ જાય એવું આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ આપણો સરસ એવું પીસાઈ ગયું છે અને બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને જ્યુસ પીતા પહેલાં મોઢામાં કૂચા ન આવે એની માટે આપણે ગાળવાનું રહેશે. તો કોઈ બી એક બાઉલ લઈ લેવાનું, એની ઉપર આ રીતની ગળણી રાખી દેવાની. તમારી પાસે જો ગળણી ના હોય તો કોઈ બી મલમલનું કપડામાં બી કરી શકો છો. પછી જે આપણે આમળાનું પલ્પ બનાવીને રાખ્યું છે એ બધું જ આમાં એડ કરી દેવાનું અને મિક્સરના જારમાં થોડું આ રીતે પાણી લઈને બધા જ આમળાના પલ્પને પાણી સાથે લઈને ગાળી દેવાનું રહેશે. તો હવે આપણે આવી રીતે ગળણીમાં લઈ લીધા પછી ચમચીની મદદથી આ રીતે તમારે પ્રેસ કરતું જવાનું અને ગાળતા જવાનું. અહીંયા આ રીતે થાય અને થોડું તમને કૂચવામાં ડ્રાયનેસ જેવું લાગે, ફરીથી આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીને બધું જ કૂચામાંથી આમળાનું જ્યુસ જે છે એ કાઢી દેવાનું છે. તમે જોઈ શકો છો કે જેટલું આપણે આમળાનું કૂચામાંથી જેટલું જ્યુસ નીકળતું હતું એ બધું જ આપણે કાઢીને રેડી કરી લીધું છે. અને આ રીતનું વધારાનો જે કૂચો હોય એ તમારે ફેંકી દેવાનું. પછી તમારે ગળણીના નીચેથી આ રીતે બધું જ આમળાના જ્યુસને લઈ લેવાનું રહેશે. અને તમે જોઈ શકો છો કે આ રીતનું તમારું આમળાનું જ્યુસ બનાવીને રેડી કરી લેવાનું રહેશે. હવે જ્યુસને સર્વ કરતાં પહેલાં તમારે આની અંદર જે આપણે લીંબુનો ટુકડો રવા દીધો છે એનો થોડો રસના આપણે ટીપા એડ કરી દઈશું અને એની સાથે જ તમારે પાંચથી ઓછી ચમચી જેવું આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. અહીંયા શેકેલા જીરાના પાવડરની જગ્યાએ તમે મરી પાવડર બી એડ કરી શકો છો, કાં તો પછી સંચળ પાવડર બી એડ કરી શકો છો. હવે આપણે સરખી રીતે હલાવી લેવાનું છે અને હવે અહીંયા આપણું જ્યુસ પીવા માટે રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ જ્યુસને સર્વિંગ ગ્લાસમાં લઈ લઈએ. તો અહીંયા આપણા જે આમળાનું જ્યુસ છે એને તરત જ તમારે પીવાનું રહેશે. બની ગયા પછી તમારે આ જ્યુસને રવા નથી દેવાનું, આને તરત જ પીવાનું રહે છે. એક મિનિટની અંદર તમારે પી લેવાનું રહે છે. જો આને તમે રવા દેશો તો આ કડવો બની જાય છે અને આ જ્યુસ થોડો કાળો પડતો જશે, ત્યારે તમારે આ જ્યુસ નહીં પીવાનો. અહીંયા આમળાનું જ્યુસ આ રોજ સવારે તમે ખાલી પેટે પીશો તો શરીરમાં તાજગી આવશે, તાકાત આવશે અને ઇમ્યુનિટી તમારી સારી બનશે. તો આ રીતે તમે આમળાનું જ્યુસ જરૂરથી બનાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you for watching.